જય રામ જય જય રામ, જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય શ્રી રામ જય રામ જય જય
રામ. રઘુપતિ રાઘવ રાજા રામ, રઘુપતિ રામ, પતિત પાવન સીતા રામ, પતિત રામ.
રાઘવ રાજા પાવન સીતા
પણ એક દિવસ ચીઠી ફાટશે ઉપર વાળાની અને વેળા થશે તારે જવાની, પણ સગા સંબંધી સૌ ભેળા મળી તને સમજી પાણી પાવાની. શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય
રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ રામ.
જય રામ જય જય
રઘુપતિ રાઘવ રાજા રામ, રઘુપતિ રામ, પતિત પાવન સીતા રામ, પતિત
રાઘવ રાજા પાવન સીતારામ.
પછી કે લોટ પાણીનો લાડવો કરશે અને વેળા નહીં હોય તારે જમવાની, પણ 5-25 જણ ભેળા મળી અને ઉતાવળ કરશે તારી કાઢી જવાની. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ
જય રામ જય જય રામ,
રઘુપતિ રાઘવ રાજા રામ, રઘુપતિ રામ, પતિત પાવન સીતા રામ, પતિત રામ, પતિત પાવન સીતા રામ, પતિત રામ.
રાઘવ રાજા પાવન સીતા પાવન સીતારામ.
ભગવાન આપણને ખાવાનો પણ સમય નહીં આપતો, આપણી ચીઠી ફાટે ને. જમવા લાડવો કર્યો હોય લોટ પાણીનો, એ પણ આપણે ખાઈ નથી શકતા. અત્યારે જે ખવાય ખાવાનો કેવો ભગવાને સમય આપ્યો છે. આજે આપણે બધા પ્રેમથી જેમાં હે ભાગશાળી હોય ને સગું વાલું બેન દીકરીઓ વેવાય વેલા બધા આવે. બાકી અત્યારે તમે જુઓ, ચાર વેવાય આવ્યા હોય તો બે ટવડાઈને પાદર બેઠા હોય, આવ્યા તો હોય જ, એકલા ખાવું હોય. અને કા દીકરીઓ આવી હોય તો જમાઈ ન આવ્યા હોય, હે ઈ ટવડાઈને બેઠા હોય. પણ પ્રેમથી જે આજે શ્રાદ્ધ ક્રિયા થાય ને ત્યાં ભાગશાળી હોય ત્યાં ભોજન જાય. અને લાકડા ભેડો તને બાળી દેશે અને રાખ તારી ઉડી જવાની, પણ હાડકા તારા વીણી લેશે, પછી ઉતાવળ કરશે તારી નાવાની. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ
જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ રામ.
જય જય
રઘુપતિ રાઘવ રાજા રામ, રઘુપતિ રામ, પતિત પાવન સીતા રામ, પતિત રામ, પતિત પાવન સીતા રામ, પતિત રામ.
રાઘવ રાજા પાવન સીતા પાવન સીતારામ.
માટે.
સ્વાર્થની સગી છે આ દુનિયા બધી, જેમ ઘડીકમાં ભૂલી જવાની, પણ 12 દિવસ તારો શોક પાળશે અને પછી આ દુનિયા લાડવા ખાવાની. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, જય જય રામ, રઘુપતિ રાઘવ રાજા રામ, રઘુપતિ રામ, પતિત પાવન સીતારામ, પતિત
રામ જય જય શ્રી રામ જય રામ રાઘવ રાજા પાવન સીતારામ.
આ બધું એટલું એટલું થાય, કેટલી કેટલી ઠોકર મારે આપણા ગુરુજી પણ આપણને કેટલા કેટલા ટકોરા કરે, પણ તોય આપણે આંખ ઉઘડતી નથી. હે? પણ પછી છેલ્લે છેલ્લે એમ કહે છે કે હવે હું હું કરતો હારી નીકળમાં અને હુકતમાં નથી બહુ હારો, પણ આ શેર લોટનો લાડવો તારો અને બાકી બધો પરબારો. શ્રી રામ જય રામ જય જય રામ, જય રામ, શ્રી રામ જય રામ જય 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 જય રામ.
શ્રી રામ જય રામ જય જય
આજના ભજન કીર્તન અને